Singanpor-Dabholi police સ્ટેશનના વિસ્તારમાં રાત્રે દારૂના નશામાં ધૂત પાંચ ઇસમોએ વરિયાવ બ્રિજ નીચે ગેરકાયદેસર ટોળું બનાવી જોર જોરથી બૂમાબૂમ કરી અને પોલીસની ફરજમાં રૂકાવટ કરી હતી. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. તમામ આરોપીઓની ધરપકડ કરી બે અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા છે.
ગત રાત્રે લગભગ 12થી 12:10 વાગ્યાના સમયે singanpor dabholi police સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રણછોડભાઈ અને લોકરક્ષક હિરેન દિનેશભાઈ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વરિયાવ બ્રિજ ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમણે પાંચ ઈસમોને બ્રિજ નીચે ટોળું બનાવી બૂમાબૂમ કરતા જોયા. પોલીસે તેમને શાંત રહેવા જણાતા આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને પોલીસ સાથે અભદ્ર વર્તન, ગાળાગાળી અને ઝપાઝપી કરવા લાગ્યા. આરોપીઓના મોઢામાંથી દારૂની તીવ્ર સ્મેલ આવતા અને ઘટના સ્થળે સોડાની બોટલ તેમજ બિયરના ખાલી ટીન પડેલા હતા. પોલીસે તાત્કાલિક પીસીઆર વાન અને અન્ય નાઇટ ડ્યુટીના કર્મચારીઓની મદદ લઈ પાંચેય આરોપીઓને કાબૂમાં લીધા અને તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. કિશોરભાઈ ઉર્ફે માધવ માધવજી મોરડિયા, અમિતભાઈ કરસનભાઈ બાબરિયા, જયેશભાઈ ઉર્ફે જયુ અમૃતભાઈ વાઢેર, દીપકભાઈ પીઠાભાઈ વાણિયા, દિવ્યેશ ચંદુભાઈ વાસાણી, આ તમામ આરોપીઓમાં વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સિંગણપોર ડભોલી પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ આરોપીઓને હાલ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું કે આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે અને જાહેર સલામતી જાળવવા માટે સતત પેટ્રોલિંગ ચાલુ રહેશે.